આરાવી સ્ટોર્સ, મોહમ્મદપુરા, ભરૂચ દેના બેંકમાં ચાલુ ખાતું ધરાવે છે, તેમના વતી તેમની પેઢીનું ખાતું બંધ કરવા માટેનો પત્ર દેના બેંક, મોહમ્મદપુરા શાખા, ભરૂચને લખો. સૌપ્રથમ ઉત્તર લખી પેજની મધ્યમાં લખીશું આરાવી સ્ટોર્સ, વાલિકા ટ્રેડ સેન્ટર, મોહમ્મદપુરા, ભરૂચ ત્રણ નવ બે ઝીરો ઝીરો એક. આટલું લખ્યા બાદ આની નીચે માર્જિનની બાજુમાં લખીશું ફોન નંબર ઝીરો બે છ ચાર બે બે સાત ત્રણ સાત આઠ, મેનેજર શ્રી, દેના બેંક, મોહમ્મદપુરા શાખા, ભરૂચ ત્રણ નાઇન બે ઝીરો ઝીરો એક. આટલું લખ્યા બાદ ફોન નંબરની સામેની બાજુ લખીશું તારીખ, જ્યારે આપણે આ પત્ર લેખન કરી રહ્યા છીએ ત્યારની. આટલું લખ્યા બાદ લખીશું વિષય, આરાવી સ્ટોર્સ પેઢીનું ચાલુ ખાતું બંધ કરવા અંગે. ત્યારબાદ નીચેની લાઇનમાં લખીશું હાંસિયાની બાજુમાં મેનેજર શ્રી, અમે અમારી પેઢી આરાવી સ્ટોર્સના નામે આપની બેંકમાં છેલ્લા બાર વર્ષથી ચાલુ ખાતા નંબર ત્રણ ચાર પાંચ શૂન્ય શૂન્ય એક શૂન્ય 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 ચાર છ ચાર નવ ધરાવીએ છીએ. મેં મારી ઉંમર અને અંગત કારણોસર મારા દીકરા સાથે ઇન્દોર સ્થાયી થવાનું નક્કી કર્યું છે અને નજીકના ભવિષ્યમાં અમે ત્યાં જતા પણ રહીશું. આ કારણોથી મારે આપની બેંકમાં કાર્યરત આરાવી સ્ટોર્સના ચાલુ ખાતા નંબર ત્રણ ચાર પાંચ શૂન્ય શૂન્ય એક શૂન્ય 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 ચાર છ ચાર નવની જરૂરિયાત જણાતી નથી. તમામ પ્રકારના ધંધાકીય વ્યવહારો પણ પૂર્ણ કરી દીધા હોવાથી ભવિષ્યમાં પણ આ ખાતામાં નાણાકીય લેવડ દેવડની સંભાવના નહીવત છે. તેથી મારી પેઢીનું ચાલુ ખાતું આજથી જ બંધ કરી તેમાં રહેલી જમા રકમ મને મળી જાય તેવી વ્યવસ્થા કરવા વિનંતી છે. આપની બેંક તરફથી મળેલી ચેકબુકમાંથી વણવપરાયેલા ચેક નંબર ચાર પાંચ ચાર પાંચ ચાર બેથી ચાર પાંચ ચાર પાંચ પાંચ શૂન્ય આ સાથે પરત કરી રહી છું. આ તબક્કે છેલ્લા બાર વર્ષથી મળેલી બેંકની તમામ સેવાઓની દિલથી આભારી છું અને બેંકના તમામ કર્મચારીઓનો આભાર માનું છું. આભાર સહ આપની વિશ્વાસુ ખાતેદાર, આરાવી સ્ટોર્સ. હસ્તાક્ષર ધારાસોની. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ પત્ર લેખન પૂર્ણ થાય છે. જો અન્ય પત્ર લેખન જોઈતા હોય તો કમેન્ટ કરી જરૂરથી જણાવો. ધન્યવાદ.